નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ત્રણ ભાષા નીતિને લઈને કેન્દ્ર અને તમિલનાડુ સરકાર વચ્ચે તણાવ વધ્યો. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને પચીસ ફેબ્રુઆરીએ ચેન્નઈમાં કહ્યું કે કેન્દ્ર હિન્દી થોપી રહ્યું છે અને આ ભાષા યુદ્ધનું કારણ બની શકે છે, પરંતુ તેઓ તેનો સામનો કરવા તૈયાર છે. દિલ્હીની કોર્ટે શીખ રમખાણો મામલે સજ્જન કુમારને જન્મટીપની સજા સંભળાવી. સરસ્વતી વિહારમાં બે શીખોની હત્યા મામલે તેમને દોષી ઠેરવાયા. રાઉઝ એવન્યુ કોર્ટે પચીસ ફેબ્રુઆરીએ બપોરે આ ચુકાદો આપ્યો. ઉત્તર પ્રદેશના ડીજીપી પ્રશાંત કુમારે પોલીસ અધિકારીઓને છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રી અને મહાકુંભ માટે ખાસ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા પર ધ્યાન આપવા કહ્યું. શિવ મંદિરો તરફ જતા કાવડિયાઓના માર્ગો પર વધારે સાવચેતી રાખવાનો આદેશ આપ્યો. પીએમ નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરીએ બિહારના ભાગલપુરથી પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કર્યો. નવ પોઈન્ટ આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર થયા, જે કુલ બાવીસ હજાર કરોડ રૂપિયા થાય છે. ભારત પરિવહન ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. દેશનો સૌથી પહેલો હાઇપરલૂપ ટેસ્ટ ટ્રેક તૈયાર થઈ ગયો છે, જે હાઈ સ્પીડ ટ્રાન્સપોર્ટ તરફ મોટું પગલું છે. આઈઆઈટી મદ્રાસ અને ભારતીય રેલવેના સહયોગથી બનેલો આ ચારસો બાવીસ મીટર લાંબો ટ્રેક ત્રણસો પચાસ કિમીનું અંતર માત્ર ત્રીસ મિનિટમાં પૂરું કરી શકશે. રેલવે મંત્રાલયે આ અદ્ભુત પ્રોજેક્ટનો વિડીયો પણ શેર કર્યો છે.